બધી વસ્તુ તમે લઈ શકશો, પણ તમારી ભૂલ દેખાડનારો ભાઈબંધ નહીં મળે. ઘણા એમ કે મિત્ર અરીસા જેવો નહીં, અરીસા જેવો નહીં, આપણી જેવો. ઘણી વાર અરીસા હોય એવા દેખાડે, પણ ક્યારેક અરીસાના ડાઘ આપણા મોઢા ઉપર દેખાય. અરીસામાં ડાઘ હોઈ શકે, એ આપણા મોઢા ઉપર દેખાય.
એ મનડું મારું ખોયું ને દલડું મારું ખોયું. મનડું ક્યારે ભાન ભૂલે ખબર છે? ક્યારે ક્યારે એવા પાત્રો સામે આવે ને ત્યારે હૈયું ભાન ભૂલી જાય યાર. એ મજબૂત રાખું મનડું અને મારું હૈયું રે નહીં હાથમાં, જે દી એ હતી સઘળું હતું મારું સુખ એની સાથમાં. હારા માણાની હારે બેહો ને તો તમને એક વરીએ, બે વરીએ, પાંચ વરીએ તમે રૂપિયા ન કમાવ તો કાંઈ નહીં, પણ તમારી ઇજ્જત થાય એમાં 1000 ટકાની વાત છે, એમાં શંકાને સ્થાન નથી. અને દુશ્મનની હદમાં જઈને મૂછના આંકડા મળે ને એ જ મર્દના દીકરા હોય, બાકી ગલીઓમાં તો કૂતરાય બળ કરીને નીકળી જાય ભાઈ. શેરી હોય ને શેરી, એમાં તો ડાયકીઓ ને કલીઓ ને બલીઓની માથા ભરે કૂતરાય બળ કરતા હોય, એમાં નવાઈ નથી. પારકા પાદરના હિમાલય આમ પડકારો કરીને કે ને રાણો રાણાની રીતે છે, એની વાતો જગતમાં અમર થાય. અટાણે તો કેટલી લાલીઓ ને કેટલા પાવડર લગાડે તે થોડા થોડા આપણને વ્હાઇટનેસ દેખાય ને, એ તો ઓલરેડી નેચરલ છે જ. ગયા હશે ને ખબર હશે, દુનિયા ભૂલી જાવે ખબર પડે, પાણી મપાઈ જાય કોણ કેટલામાં છે. એ એકચ્યુઅલી આમ છે ને એવું બધું બોલ્યા કરે. એટલું બધું પાણી હોય તો આડું ઉતરી ન જવાય. એકવાર તો અખતરો કરો યાર, પેલા ઇસ્તિમાલ કરે ફિર વિશ્વાસ કરે. અભિમાનથી ને સ્વાભિમાનથી કહું છું, જીવનમાં સ્વાભિમાન રાખજો. તમે કરોડો કમાતા હોય, અબજો કમાતા હોય, પણ તમારો સંગ જો હરામી માણસો ભેળો હોય, તમે દારૂ પીવા વાળા બેસતા હોય કે ન કરવાના ધંધા કરતા હોય, સમાજને અડચણ રૂપી એની હારે તમે બેસતા હોય, તો સાહેબ સમાજ અરીસો છે, તમારી કિંમત શેમાં કરશે તમે નક્કી કરી લેજો. સજ્જન હારે બેસજો, સમજવા વાળા. ચિત્ર ગમે એટલું વિચિત્ર હોય પણ પવિત્ર હોય તો દુનિયાને એકવાર ને લાખ વાર સલામ કરવી પડે યાર. તમે પ્રેમ શબ્દ છે ને એ પવિત્રતા વાળો છે. કનૈયા શીખવાડ્યું, સાંભળજો કે પ્રેમ છે પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, પ્રેમને જાણ્યો કોઈ, અને જાણ્યો હોત જગતમાં તો જુદા ન પડત કોઈ. જો પ્રેમને ઓળખી ગયા હોત ને તો કોઈ જુદા ન પડે. આ ગીત વાગે ને આ પસ્તાવાનું ગીત છે, પણ પ્રેમ જ શું કામ એવો કરવો પડે પસ્તાવો થાય એવો યાર? એવો જ કરો ને વટવાળો.